અને પાકિસ્તાન વચ્ચે વધી રહ્યો છે તણાવ. ઓલપાડ ખાતે સુરતના સાંસદ મુકેશ દલાલે આપ્યું છે ખાસ નિવેદન. મોદી સાહેબ અને સેનાને અભિનંદન આપ્યા છે સાંસદે. મહત્વનું છે કે આ પ્રકારે ભારત અને પાકિસ્તાન વચ્ચે વધતા તણાવ વચ્ચે ઓલપાડ ખાતે સુરતના સાંસદ મુકેશ દલાલનું નિવેદન સામે આવ્યું છે. તેમણે મોદી અને મહત્વનું છે કે મોદી સાહેબ અને સેનાને અભિનંદન આપ્યા છે.
જી સર, જી સર.
તુર્કીનું
હાજી, જી સર.
જી સાહેબ, તુર્કીને લઈને શું કરશો, જે રીતે પાકિસ્તાન મદદ કરી રહી છે?
મારા દેશની પ્રજાનું ધ્યાન દોરવું છે કે આ એ તુર્કિસ્તાન છે કે જેને નરેન્દ્ર મોદી સાહેબે જ્યારે એની ધરતીકંપ થયો હતો ત્યારે અબજો રૂપિયાની સહાય કરી હતી, મેડિકલ ટીમ મોકલી હતી, માલ સામાન મોકલ્યો હતો. અને આ જ તુર્કિસ્તાન છે કે આજે ભારતની વિરુદ્ધ જહાજ મોકલી રહ્યો છે, ભારતની વિરુદ્ધ ડ્રોન મોકલી રહ્યો છે અને એ ડ્રોન આપના દેશની વિરુદ્ધ આજે વપરાઈ રહ્યા છે. મારી સેનાને પણ અપીલ છે કે જે પણ કોઈ જહાજ પાકિસ્તાન તરફ તુર્કિસ્તાનના આવતો હોય તુર્કિસ્તાનના ઝંડા સાથે, તે જહાજને ઉડાવી દો. સાથે દેશની પ્રજાને, દેશની જનતાને પણ વિનંતી છે કે આપણે નાગરિક ધર્મ બજાવીને તુર્કિસ્તાન ફરવા જવાનું બંધ કરી દો, એટલે તુર્કિસ્તાનને પણ ખબર પડે કે ભારત દેશની જનતા કેટલી રાષ્ટ્રભક્ત છે.
અલગ અલગ દેશોનું ભારતને સારું સમર્થન પણ મળેલું છે, અમેરિકા છે, રશિયાનું ખાસ.
જે કોઈ પણ દેશો, ખાસ કરીને યુએસએ અને રશિયા, આજે મજબૂતપણે ભારતીય જનતા ભારત દેશની પડખે ઊભા છે. તે માટે હું દેશનો પણ તે તમામ દેશોનો આભારી છું કે જે આ આજે આતંકવાદની વિરુદ્ધની લડાઈ મોદી સાહેબ લડી રહ્યા છે અને લડાઈનો અંત મોદી સાહેબ જ લાવશે. ત્યારે આતંકવાદની વિરુદ્ધની લડાઈમાં જે વિશ્વના દેશો આજે ભારત દેશની પડખે ઊભા છે, નરેન્દ્રભાઈ મોદી સાહેબને આ પડખે ઊભા છે, એ તમામ દેશોનો પણ હું આભાર માનું છું. આવો આપણે સાથે સૌ સાથે મળીને ભારત દેશને નરેન્દ્રભાઈ મોદી સાહેબનો હાથ મજબૂત કરીને વિશ્વ શાંતિ સ્થાપવા માટે, વિશ્વમાં સ્થિરતા લાવવા માટે, સાઉથ એશિયામાં સ્થિરતા લાવવા માટે, એશિયામાં સ્થિરતા અને શાંતિ સ્થાપવા માટે નરેન્દ્ર મોદી સાહેબ અને ભારત દેશના હાથ મજબૂત કરીએ.
Thank you.
Okay, જય હિન્દ.